નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જે જ્ઞાન સાધનાના વિદ્યાર્થી મિત્રો છે તેનું રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે, તો તે ક્યાંથી કરવું અને રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું અને રજીસ્ટ્રેશનમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો જે આ પરિપત્ર બહાર પાડવામાં આવ્યું છે તેમાં જણાવવામાં આવ્યું છે કે કુલ 25,000 વિદ્યાર્થીઓને આ સ્કોલરશીપ મળવાપાત્ર છે અને જે વિદ્યાર્થીઓ પાસ થયા છે આ યોજનામાં તે છે 60,109 વિદ્યાર્થીઓ આ યોજનામાં પાસ થયા છે. તો તે તમામને આ સ્કોલરશીપ નહીં મળે, પણ 25,000ને સ્કોલરશીપ મળશે. બાકીના વિદ્યાર્થીઓને આ જે શાળાઓ છે, જે જ્ઞાન સાધનાને લગતી શાળાઓ છે, તે તમામમાં તેઓને એડમિશન મળી શકે છે. એટલે કે જે આદર્શ નિવાસી શાળાઓ છે, પછી Gyan Shakti residency school of excellence છે, પછી Swami Vivekanand Gyan Shakti residential school of excellence છે, તે તમામમાં તે વિદ્યાર્થીઓને એડમિશન મળશે. હવે વાત કરીએ તો આ કેટલા સમય સુધી રજીસ્ટ્રેશન ચાલુ રહેશે, તો સમય છે તારીખ 3/6/2025 સવારના 11 વાગ્યાથી તારીખ 10/6/2025 રાત્રિના 11:49 સુધી, 59 સુધી આ રજીસ્ટ્રેશન ચાલુ રહેશે. એટલે કે તમારે એટલા સમયમાં રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત રહેશે. અને રજીસ્ટ્રેશન માટેની વેબસાઇટ છે gssyjuj, જે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને મળી જશે, જેના ઉપર તમે ક્લિક કરી અને ડાયરેક્ટ તમે તે વેબસાઇટ પર પૂગી શકશો. અને ડોક્યુમેન્ટની વાત કરીએ તો તમારે એક આવકનો દાખલો, જે આવકનો દાખલો 3 વર્ષનો હોય છે, એટલે કે તેની વેલિડિટી 3 વર્ષની હોય છે, તો તમારે તારીખ ચેક કરીને જ અપલોડ કરવું, જેથી કોઈ પણ સમસ્યા ન આવે. પછી જે એસસી એસટીવાળા છે તેના માટે જાતિનો દાખલો પણ ફરજિયાત રહેશે. જે જાતિનો દાખલો છે જે તમારે કઢાવવો ફરજિયાત છે, તમારા તાલુકામાંથી મામલતદારમાંથી જાતિનો દાખલો નીકળી જશે. અને એક છે વિદ્યાર્થીઓનું પ્રમાણપત્ર જે શાળા તરફથી મળવામાં આવશે, તે તમામ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. અને રજીસ્ટ્રેશન એક જ વખત થશે, એટલે રજીસ્ટ્રેશનમાં કોઈ પણ ભૂલ વગર તમારે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. અને જો મિત્રો આ વિડીયોમાં કોઈ પણ તમને ડાઉટ લાગે તો તમે કોમેન્ટમાંથી જણાવી શકો છો. અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્ર વર્તુળને શેર કરજો, જેથી તેઓને પણ આ માહિતીનો ખ્યાલ આવે. અને આ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.